અહીંયા જગ્યા. ઓ માહીભાઈ, હરીભા નીકળી રહ્યા છે. જય માતાજી હરીભા, હરીભા જય માતાજી.
સદસ્યો સ્ટેજ પર ધીમે ધીમે આવી રહ્યા છે. હવે થોડીક
જો ફૂમતારજી વધારે રહ્યા. આ બાજુ, આ બાજુ, આ બાજુ, અહીંયા, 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 અહીંયા આવતો. અહીંયા.
ભાઈ,
પછી જોવા છે.
સાઈડમાં જતા રહો ભાઈ.
દાદાજી, બાપુજી, બલ્લુભા, ભરતસિંહ, હરીભા, ફૂમતાજી.
ઓ માહીભાઈ, હા, માહીભાઈ બ્લોગ બનાવે છે. બ્લોગ ના, એમના ખાસ માણસ છે માધવના ઓનર, હે ને? મને લેજો આ બાજુ તો. મને લેજો યાર વિડીયોમાં, તમારા બ્લોગમાં. અમે તમને બહુ સપોર્ટ કરે, સમજે? ગોળિયાના કેસરીસિંહ ગોળિયા કે પેલું ચંદાજી
ભાઈ, આપણે આજે હરીફાની ચા.
માહીભાઈ, કંઈક બોલો. ઓલરેડી તો બોલો. ઓલરેડી. માહીભાઈ.
ભાઈ, હરીફાનું સ્વાગત સુરેશભાઈ, આપણા સુરેશભાઈ વસ્તાભાઈ પરમાર, આપણા ગામના સુરેશભાઈને વિનંતી કરીશ કે હરીફાનું સ્વાગત કરશે. આપણે મિત્રો આજે જેના માટે ભેગા થયા છીએ, આજે જે એજન્સીનું ઉદ્ઘાટન છે, હરીફાની ચા જે આજે ઉદ્ઘાટનનું કેન્દ્ર છે, એના માટે આપણી એસપી હિન્દુસ્તાનીની ટીમ આપણી વચ્ચે પધારી છે. એમનું સ્વાગત ચાલી રહ્યું છે.
વાહ હરીફા વાહ!
પરબતજી ઠાકોર હજુજાના સ્વાગત માટે મુકેશભાઈને વિનંતી કરું, પરબતજીનું સ્વાગત કરે. આપણે એસપી હિન્દુસ્તાનીની ટીમ, આપ બધા પરિચિત જ છો. આપ બધા એમના ફેન ફોલોઈંગ ઉત્સાહથી એમને જોવા આવ્યા છો. ગમત સાથે શિખામણ આપતા અને વિડીયો જોવાની આપણા પંથકને જો કોઈએ ટેવ પાડી હોય તો એવી એસપી હિન્દુસ્તાની ટીમનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે આપણા જે ચાની એજન્સીનું ઉદ્ઘાટન છે, હવે જેમની કોમેડીની આપણે બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ, તો એ નવીન શાહ હરીફાની ચાના ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા છે, તો એમને વિનંતી કરીએ કે આપણા વાગડોદ સરપંચ, આપણો યુવા સરપંચ, આપણો સૌનો ગૌરવ મેઘરાજભાઈના સ્વાગત માટે અમરતભાઈને વિનંતી કરીશ કે મેઘરાજભાઈનું સ્વાગત કરે.
આપણા તાલુકા પંચાયતના ડેલિગેટ અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અમરતભાઈ પરમાર વાગડોદનું સ્વાગત રમેશભાઈ કરશે. રમેશભાઈ દેસાઈ. અર્જુનસિંહનું સ્વાગત ચિરાગભાઈ કરશે.
મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં. તમે બધા ઇન્ડિયામાં આવી ગયા, હાથ ઊંચા કરો. બધા આવી ગયા. ઈડિયો ઈડિયો ઉતારે ઈડિયો.
અરે ભાઈ,
એકડા કડા મળી જાય. શું કેવું? હે, એટલે આ બંકો તો હાથોનો છૂટો છે ઠેઠથી. ગમે એમાં ભમાયા વગર મિલતો નહીં, પણ મારું બેટું એક વાતની ખબર નહીં પડતી. આખા વિડીયોમાં સ્ટાર્ટિંગ થી લઈને ઠેઠ એન્ડ સુધી દાદાગીરી કરું છું, પણ પછી મારું છેલ્લે છેલ્લે શીખર કેમ માર ખાઈ જાઉં છું એની ખબર નહીં પડતી યાર. હા, એટલે આમાં કેવું છે ખબર છે કે અમુક અમુક નમૂના છે ને, એટલે અમારી વિડીયોની વાત છે હો. એને મને હેડવા જતા નહીં, નકર જો ખરેખર મારો હુકમ ચાલે ને તો બધાને બારોબાર વેચી મારો.
હવે બોલી રહ્યો નમૂના કને કીધું તે ડાબડી મુઠા? હા,
તમે વટથી ઓઢ્યું હોય ને તો તમને કીધું તો હડો.
હા ભાઈ, હા, સાચી વાત.
શું કેવું? તાણી પછી
આટલી પબ્લિક વચ્ચે થાપાયો હમણાં ગળાની સોગન.
એવું તો પછી આટલી પબ્લિક વચ્ચે હું ભમાયો તો ગોચાઈ ચડશો?
ઉવે
હે, તો હવે જો ઘણું બોલ્યા બરાબર છે. હરીફાની ચા એની આપણે બોરપટ્ટી કાપવાની, બોરપટ્ટી નહીં યાર, રિબિન કાપવાની છે, બરાબર? એટલે હવે એ કાપી દઈએ. હરીફા તમે કાપી નાખો તો હડો.
હેડો હંગાત.
હે
હંગાત હેડો લે, એકલો થોડો જઉં હું તાણી.
હે,
હેડો અમને એમ તમે તાર.
એમ ને એમ
હા, આપણે એકલા ચોસો હોય. હેડો.
હેડો રિબિન કાપવા.
તો પહેલા તો લાઈન જે કુળદેવી છે એને આપણે પહેલા જોરથી જય બોલાવશે. બોલો વણઝારી માત કી જય.
એ પાછા પાછા.
એ આ બધા.
રાધેભાઈ.
સ્ટેજ ઉપરથી વધારાના માણસો નીચે ઉતરી.
હવે કાચડો જો.
આહા.